નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ભારતીય આંગણવાડી કર્મચારી સંઘે ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલું છે ત્યારે આંગણવાડી બહેનો તથા ટેટાગર બહેનોના મહત્વના પ્રશ્નો માટે વારંવાર મહિલા બાળ કલ્યાણ વિભાગના મંત્રી તથા રાજ્ય સરકારના જવાબદાર અધિકારીઓ સમક્ષ રજૂઆત કરેલ અને પ્રશ્નોના નિકાલ માટે આશ્વાસન આપવામાં આવ્યું હતું ગત તારીખ બાર અને તેર જુલાઈ બે હજાર રોજ ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશની કાર્ય સમિતિમાં આંગણવાડી કર્મચારી મહાસંઘના આગેવાનો દ્વારા આ બાબતે ચિંતન અને મનન કરી આંગણવાડી બહેનોના પ્રશ્નો માટે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ગત તારીખ ચાર ઓગસ્ટના સોમવારે રોજ બપોરે બારથી ચાર વાગ્યા સુધી રેલી અને જાહેર સભા કરી નારી શક્તિનો પરચો દેખાડવાનું આયોજન કરવામાં આવ્યું છે ખાસ કરીને આંગણવાડીની બહેનોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ ગુજરાત વડી અદાલતના ચુકાદાનું અમલીકરણ કરવું આવા તમામ મુશ્કેલીઓ દૂર કરવા સહિતના પ્રશ્નો બાબતે રેલી અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જે અંગે ભારતીય મજદૂર સંઘ દ્વારા અંકલેશ્વર જેઆઈડીસીમાં આવેલ બીએમએસ કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદ યોજી કાર્યક્રમની માહિતી પૂરી પાડી હતી ભરૂચ ખાતે આપણે જે પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ છે એના માધ્યમથી અમને સરકારને જણાવવા માંગે છે કે જે આંગણવાડીને બીઓની કામગીરી આપવામાં આવેલી છે એટલે કે બુથ લેવલની હવે એ કામગીરી આમ જોવા તો એમના એમના લેવલની નથી આ જવાબદાર વ્યક્તિઓની જ આ કામ છે અને આ કામ થોપી દેવામાં આવ્યું છે એટલે અમે એનો સખત વિરોધ કરવામાં આવે છે અને અત્યારે જે સરકારની માતૃશક્તિની જે યોજના છે એ યોજનાની અંદર બહેનોને જે બાળકોને આપવાની જે પોષણની વસ્તુઓ છે એ દૂર જગા પર એ લોકો મૂકે છે અને ત્યાં જે લોકોને પોતાને ગુનો ઉચકીને પચીસ કિલોની બોરી આવે છે એ ઉચકીને લાવવાની રહે છે એટલે અને એના ભાડા બી સરકાર આપવા રાજી નથી તો એનો બી અમે વિરોધ કરે છે કે હવે પછી એ બોડી અને અનેક સરકાર આંગણવાડી કેન્દ્ર પર ઉતારે એવી અમે આશા રાખીએ છીએ અને બીજી એફઆરએસ કરીને સરકારની આ જે યોજના છે એમાં જે ગ્રામીણ લેવલમાં જે સગર્ભા બહેનો છે અને બાળકો છે એ લોકોને પોષણના જે જે કંઈક પેકેજ આપવામાં આવે છે હવે એ પેકેજમાં સરકારનું એવું કહેવું છે કે ઓનલાઈન કેવાયસી કરીને એ લોકોના ફોટો અપડેટ કરો પણ નેટવર્કના ફાફા છે લોકોના મોબાઈલ નથી તો પછી આ બધી વસ્તુ કેવી રીતે શકે છે એટલે અમે આ આમાં બી ઇન્ટરેસ્ટ નથી એનો ના પાડે છે કે અમે આ કામ કરવા કરવાનું નથી અને ગુજરાતમાં અત્યારે જે વડી એક ચુકાદો આપ્યો છે અદાલતે એવું કીધું છે કે સરકારી કર્મચારી જાહેર કરો અને સરકારને લગતી જે કંઈ એ લોકોને માનધન છે કે બધી ફેસિલિટી છે એ બધી આપો તેમ છતાં સરકાર એમાં ધ્યાન આપતી નથી અને કોર્ટનું બી પાલન કરતી નથી એટલે અમે એનો બી સખત વિરોધ કરે છે કે પહેલાં તો જે કોર્ટનો જે આદેશ છે એનું પાલન કરે બીજું કે જે બહેનોને સ્માર્ટ ફોન આપવામાં આવેલા છે એ ફોન જ્યારથી આપ્યા ત્યારથી એ ફોનની અત્યારે એવી હાલત છે કે એમાં લોકોના ફોન જૂના થઈ ગયા છે એમાં નેટવર્કના પ્રોબ્લેમ છે એટલે સ્માર્ટફોન અત્યારે નવા આપે બીજું કે જે બહેનોને ઉંમર અત્યારે અઠ્ઠાણું વર્ષથી થઈ ગઈ છે અને એ લોકોને નિવૃત્ત કરવામાં આવે છે ઓછા પગારમાં અત્યારે બેનો બહેનો કામ કરતી હોય અને વિધવાવી હોય આપણને ખબર છે કે સરકાર એવું કહે છે કે દરેકને દરેકને રોજીરોટી મળે તો અમારું સરકારને એવું કહેવું છે કે તમે એ લોકોને અઠ્ઠાવન અઠ્ઠાવનને બદલે સાઠ વર્ષનો વાત કરી આપો તો એ લોકોને રોજીરોટી મળી જાય આ બધા તમામ પ્રશ્નોને લઈને બરાબર જે અત્યારે હેલ્પરની જે ભરતી થવી જોઈએ તે બે હજુ થતી નથી બરાબર કેટલીક બહેનો મારી એમાં ભણેલી બી છે તો એમાં એ સુપરવાઇઝર બી થઈ શકે છે પણ સરકાર આ આ લોકોને લાભ મળે એવું ઈચ્છતી નથી એટલે અમે લોકોએ ભારતીય મધુ સંઘે ઓલ ઇન્ડિયામાં અને ખાસ કરીને ગુજરાતમાં બી અમે નક્કી કર્યું છે ચાર આઠ બે હજાર પચીસના રોજ સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે અમે પચાસ હજાર બહેનો લઈને એક દિવસનો રજા પાડીને ત્યાં આગળ ભેગા થવાના છે અને આ દિવસે જો સરકાર અમારું નહીં માને હજુ જાગી જાવ પછી સરકારે વિચારો એટલે અમારી આ માગણી છે સરકારે એમાં આજ રોજ આપના માધ્યમથી અમે સરકારને જણાવવા માંગીએ છીએ કે છેલ્લા બે વર્ષથી આંગણવાડી બેનોનો પ્રશ્નો છે અને જે અત્યારે જે કામગીરી બીએલઓ ની કામગીરી આપી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અગત્યની કામગીરી છે અને આંગણવાડી બહેનો કરી શકે તેમ નથી સરકારનો પરિપત્ર છે કે આંગણવાડી બહેનોને આંગણવાડી સિવાય કોઈ પણ કામ આપવું નહીં બીજો એક પરિપત્ર છે એની અંદર પણ લખેલું છે કે સરકારી કર્મચારીઓ ના મળે તો જ આંગણવાડી બહેનોને આ કામ આપવું તેમ છતાં પણ આ કામ સરકારે આંગણવાડી બહેનો ઉપર ઠોકી દીધું છે અને એના વિરોધની અંદર ભારતીય મજદૂર સંઘ ચાર આઠ બે હજાર પચીસને સોમવારના રોજ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે એક જાહેર સભા અને એક રેલી કાઢવાનું નક્કી કરેલું છે તેમ છતાં પણ સરકાર નહીં માને તો ના છૂટકે અમારે હાઈકોર્ટના દરવાજા ખટખટવા પડશે અને આવનાર નવેમ્બરની અંદર ભારતીય મજૂર સંઘ બે લાખ આંગણવાડી સહિત કર્મચારીઓને ભેગા કરી સરકારને જગાવવાનો પ્રયત્ન કરનાર છે વસ્તુ ભારત માતા કીજે